ગાંધીનગર જિલ્લાના બેતાળીસ ગામના ખેડૂતો કલેક્ટર કચેરી પહોંચ્યા, વિરોધ કરવામાં આવી રહ્યો છે. ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત વિરોધ કરવા માટે આ ખેડૂતો પહોંચ્યા કલેક્ટર કચેરીએ. ખેડૂતોને જાણ કર્યા વિના જ જમીનના સર્વે નંબરમાં કાચી નોંધ પાડતા તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા. ઉપજાઉ કિંમતી જમીન આપવા ખેડૂતો રાજી નથી. ખેડૂતો એટલા માટે જ કલેક્ટર કચેરીએ વિરોધ માટે પહોંચ્યા. ભારતમાલા પ્રોજેક્ટમાં જમીન આપવા ખેડૂતો નથી રાજી.
હું કડાદરા ગામનો ખેડૂત છું. આપણે જે ભારતમાલા પ્રોજેક્ટમાં આજ સુધી અમે કેટલાય વાંધા અરજી આપી, કોઈ જવાબ આપ્યા વગર જે કાચી નોંધ પડી ગઈ છે એના સંદર્ભમાં અમે બધા અહીંયા ભેગા કલેક્ટર ઓફિસે થયા છે. કાચી નોંધ અઢાર અઢાર તારીખે પડી, હમણાં અઢાર બારે, અને આજ સુધી અમને કોઈ જાણ કરી નથી. આજ સુધી અમારા વાંધા અરજી કેટલી આપી પણ એનો કોઈ જવાબ આપ્યા વગર ડાયરેક્ટ આ લોકોએ સીધી કાચી નોંધ પાડી દીધી છે. ગાંધીનગર જિલ્લાના બેતાલીસ ગામડાના બધા ખેડૂતો અહીંયા ભેગા થયા છે. એક હજારથી બે હજાર માણસો અહીંયા અત્યારે બધા હાજર છે. અમારે તો રોડ નીકળવો જોઈએ નહીં, અમે જગ્યા આપવા તૈયાર છે જ નહીં. અહીંથી રોડ નીકળવો જોઈએ નહીં અમારી જમીનમાંથી, એ જ અમે તૈયાર છે બસ.
એટલે અમને.